નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ આવી પહોંચી છે જાંબુવા બાયપાસ ખાતે. જાંબુવાથી આલમગીર તરફ જવાના રોડ ઉપર જાંબુવા ગામ પાસે જ બગીચા પાસે જ અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. કહેવાય છે કે કોઈ વાહનના દ્વારા ટક્કર વાગીને આ અકસ્માતે તેમનું મૃત્યુ થયેલું છે. અમની સાથે એક બીજો પણ વ્યક્તિ હતો, તેની પણ બેગ અને હેલ્મેટ અહીં પડેલું છે અને અન્ય એક જે યુવાન છે તે મૃત હાલતમાં ત્યાં આગળ પડેલું છે, તેનો મૃતદેહ જોવા મળી રહ્યો છે. બિલકુલ આપ જે જોઈ રહ્યા છો તે જાંબુવા ગામ છે. મેન હાઈવે 48 નંબર, અવારનવાર અહીંયા અકસ્માતો થતા રહે છે. ઘટના સ્થળે મકરપુરા પોલીસ સ્ટેશનની ટીમ આવી પહોંચી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કહેવાય છે કે GJ 16 EA 2291 નંબરની ગાડી લઈને આ વાહન ચાલક જઈ રહ્યો હતો અને તેનો અકસ્માત સર્જાયો હતો. હાલ મકરપુરા પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. સુરત તરફથી Vadodara તરફ જઈ રહ્યો હતો બાઇક ચાલક. એમાં બે જણા સવાર હતા બાઇક પર, માંથી એક યુવાન મૃત હાલતમાં જાંબુવા પાસે જે તળાવ આવેલું છે તેમાં તેનો મૃતદેહ પડેલો છે. અન્ય યુવાનની બેગ અને હેલ્મેટ પણ અહીં આગળ જોવા મળી રહ્યું છે.
એ ચીકુ.
હીરો કંપનીની મોટરસાયકલ છે એક્સપ્રેસ, જેના પર આ યુવાનો સવાર હતા. આ અકસ્માત સર્જાયો છે કે કોઈ અન્ય ઘટના તેમની સાથે બની છે તે તપાસનો વિષય છે. GJ 16 EA 2291 નંબરની બાઇક છે. સુરત તરફથી Vadodara તરફ જઈ રહ્યા હતા યુવાનો, જેમને અકસ્માત સર્જાયો છે કે અન્ય કોઈ બનાવ, અન્ય કોઈ ઘટના તેમની સાથે બની છે તે તપાસનો વિષય છે. હાલ મકરપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અહીંયા તપાસ માટે આવી પહોંચ્યો છે. હાલ સમગ્ર બનાવની તપાસ મકરપુરા પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા કરવામાં આવી રહી છે. સૂત્રોના જણાવ્યા મત આ વાહન ઉપર બે જણા હતા. એક યુવાનને સારવાર માટે લઈ જવામાં આવ્યો છે અને અન્ય જે યુવાન છે તેનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. જાંબુવા ગામ પાસે હાઈવે નંબર 48 ઉપર જ આ અકસ્માત સર્જાયો છે. બાઇક ચાલકની બેગ, હેલ્મેટ અને બાઇક ચાલકનો મૃતદેહ આ તળાવમાં ખાડામાં પડેલો છે.
સુરત તરફથી આ બાઇક સવાર જઈ રહ્યો હતો. Vadodara જાંબુવા બ્રિજ પહેલા જ તેમને આ અકસ્માત નડ્યો હતો. હીરો કંપનીની એક્સ પ્લસ બાઇક GJ 16 EA 2291 નંબરની ગાડી લઈને તે લોકો જઈ રહ્યા હતા. સૂત્રો પ્રમાણે જાણવા મળ્યું છે કે આ બાઇક ઉપર બે જણા સવાર હતા. અન્ય એક વ્યક્તિને સારવાર માટે લઈ જવામાં આવ્યો છે અને અન્ય યુવાનનું ઘટના સ્થળ પર જ મૃત્યુ થયું હતું. 2026 વર્ષનો પહેલો જ દિવસ અને એક દુઃખદ ઘટના જાંબુવા, Vadodara શહેરના જાંબુવા ગામ પાસે બની છે. હાઈવે 48 ઉપર આ અકસ્માત સર્જાયો છે, જેમાં યુવાનનું ઘટના સ્થળે જ મૃત્યુ થયો છે. જે રીતે યુવાન અકસ્માત સર્જીને કઈ રીતે એ આ ખાડામાં જઈને પડ્યો તે પણ એક તપાસનો વિષય છે.
ચોંપા આવી જતા.
वो सब परिवार के ही और सारे स्टेशन वाले हैं।
રેલવેના કર્મચારી હતા. તેઓ વરણામાં પોતાની ડ્યુટી નિભાવીને રાત્રિના સમયે ઘરે જઈ રહ્યા હતા, તે સમયે અકસ્માત સર્જાયો છે. અવારનવાર આ રોડ ઉપર અકસ્માત સર્જાય છે. અજાણ્યા વાહન ચાલક દ્વારા ટક્કર મારીને આ અકસ્માત સર્જવામાં આવ્યો છે, તે પણ એક તપાસનો વિષય છે. અન્ય એક વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલમાં મોકલી દેવામાં આવ્યો છે. ગઈકાલ રાતનો આ બનાવ છે.
रेलवे स्टाफ है और ये साथ में ही काम करते थे वहाँ बरनावा स्टेशन पे। इनका नाम विद्याचरण सिंह है।
कितने साल से यहाँ पे काम कर रहे हैं?
ये लगभग हो गया 1 से 1.5 साल से यहाँ काम कर रहे हैं।
तो ये कितने बजे हुआ, आपको कुछ पता है?
ये इसका तो कोई टाइमिंग नहीं मुझे पता। मैं एक्चुअली ये कल ड्यूटी पे थे और वहाँ से आए और इनके बाद
कल कितने
ड्यूटी कहाँ पर था?
ये बरनावा स्टेशन पे है ड्यूटी इनका।
ड्यूटी कहाँ? वरनामा स्टेशन।
हाँ,
कितने बजे निकले थे, ऐसा कुछ पता है?
ये आइडिया नहीं है मुझे। मेरा स्टेशन दूसरे स्टेशन पे है।
इनके साथ और कोई था?
मेरा पहले पोस्टिंग यहाँ थी, अभी मेरा ट्रांसफर हो गया है।
इनके साथ कोई और था?
मैं तो इनको जानता था।
इनको जानते हो ना आप? ये कहाँ रहते हैं यहाँ पर?
पहले यहाँ ये श्रीजी में रहते, श्रीजी टेनामेंट।
या इनके साथ कोई था जब अकस्मात हुआ था, ऐसा कुछ एक्सीडेंट हुआ
हाँ, इनके साथ एक वो थे स्टेशन मास्टर हैं, वो सहयोगी, वो चला रहे थे बाइक शायद, और उनके साथ में थे दोनों।
तो कुछ उनका पता चला क्या हुआ,
हाँ, वो अभी रेलवे हॉस्पिटल में है एडमिट।
क्या बोला कुछ?
वो ऐसा तो मुझे उनसे बात नहीं हुई, बाकी वो रेलवे हॉस्पिटल में उनका।
क्या लगता है ये रात को हुआ था या सुबह में, कुछ ऐसा कुछ पता है आपको?
हमें तो मतलब 12 बजे पता चला कि इनका फ़ोन लग रहा है लेकिन फ़ोन उठा नहीं रहे, मिसिंग है वो। और जो दूसरा बंदा था उनका पता चला कि वो रेलवे हॉस्पिटल में है, ऐसा पता चला। तो हम लोग छानबीन किए क्योंकि जानकार थे, पहले काम किए थे, और ये भी बिहार से बिलोंग करते, मैं भी बिहार से हूँ। तो मैं पता किया, SSG hospital गया, वहाँ पता किए तो इनके नाम से कोई एडमिट नहीं था। फिर कई और कलीग आए, वो देखे यहाँ पे बाइक पड़ा है, फिर इधर उधर देखे तो यहाँ पे इनकी बॉडी पड़ी हुई थी।
इनके साथ जो था उनका नाम क्या है, उनकी तबीयत कैसी थी?
उनका नाम अरे
इनका ड्यूटी our क्या था? इनका ड्यूटी टाइमिंग क्या था?
हाँ, गौरव कुमार उनका नाम था, स्टेशन मास्टर का।
गौरव कुमार। और इनका नाम क्या?
जी। इनका विद्या चरण सिंह।
इनका ड्यूटी टाइमिंग क्या था?
ड्यूटी वही डे टाइम रहता है, 8 से 6 के बीच।
आपका क्या नाम?
मेरा नाम मनीष कुमार।
મનીષ. જી દર્શક મિત્રો, જે રીતે તમે
જે રીતે જોયા કે પોતાની ડ્યુટી ઉપરથી સ્ટેશન માસ્ટર અને આ યુવાન રેલવેના કર્મચારી છે, જે છૂટીને જ્યારે ઘરે જઈ રહ્યા હતા અને તેમને આ અકસ્માત સર્જાયો હતો.
કે ચોક્કસપણે રેલવેની અંદર કામ કરતા હતા, જેનું જાણવા મળ્યું અને એની સાથે બીજા પણ એક વ્યક્તિ હતા, તે હાલ રેલવે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, પરંતુ હજી એમની પણ તબિયત શું છે એમનું હજી કંઈ ખ્યાલ નથી.
આશરે રાત્રિના સમયનો અકસ્માત છે. અન્ય યુવાનને રેલવે હોસ્પિટલમાં સારવાર માટે મોકલી આપવામાં આવે છે, તેમની સારવાર ત્યાં આગળ ચાલી રહી છે, પરંતુ આ અકસ્માતમાં એક રેલવે કર્મચારીનું ગંભીર પ્રકારે મૃત્યુ થયું છે.
પણ ક્યાં ને ક્યાંક થયું છે તે તમે હાલ જે ડેડ બોડી છે તે ડિવાઈડર, જે જામવા જે ડિવાઈડર છે અંદર
વરણામા સ્ટેશનથી પોતાની ડ્યુટી નિભાવીને ઘર તરફ જઈ રહ્યા હતા. તેમની સાથે એક સ્ટેશન માસ્ટર અને તે બાઇક ઉપર જઈ રહ્યા હતા, તે સમયે આ અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં હાઈવે નંબર 48 ઉપરથી જે બેરિકેડ મારેલો છે તેના ઉપરથી પણ તેમની ટક્કર વાગતા નીચે પડી ગયા અને તેમનું મૃત્યુ થયું છે. અકસ્માત કઈ રીતે સર્જાયો છે, આ કઈ રીતે આ ખાડામાં જઈને પડે છે એ પણ એક તપાસનો વિષય છે. અજાણ્યા વાહન દ્વારા ટક્કર મારીને આ અકસ્માત સર્જવામાં આવ્યો છે કે કોઈ અન્ય કારણ છે? હાલ મકરપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે આવી પહોંચ્યો છે અને તપાસ હાથ ધરવામાં આવી છે. બાઇક લઈ લો યાર. હાલ રેલવે કર્મચારીના મૃતદેહને બહાર કાઢવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકા અગ્નિશમન તાત્કાલિક સેવાની ગાડી અહીંયા આગળ આવી પહોંચી છે અને આ મૃતદેહને બહાર કાઢવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
મકરપુરા પોલીસનો સ્ટાફ હાલ ઘટના સ્થળે આવી પહોંચ્યો છે.
કાનમાં પડ્યો હશે લાગે. હા, કાનમાં પડ્યો. નીચે ભરાયું. તોફાન થઈ ગયું સર. રેલવેનો કાલ રાતનો
ગંભીર રીતે ઈજાઓ આ યુવાનના બોડી ઉપર દેખાઈ રહી છે.
મારીને ફેંકી દેતો. કોઈ દેખ્યું છે આવતા જતા કોઈ પડેલો?
શહેરીજનો દ્વારા અને Vadodara મહાનગરપાલિકાના કર્મચારી, અગ્નિશમન તાત્કાલિક સહાયના કર્મચારી અને પોલીસ દ્વારા આ મૃતદેહને બહાર કાઢીને હાલ લઈ જવામાં આવી રહ્યો છે. હાલ અકસ્માતમાં જે વ્યક્તિનું મૃત્યુ થયું છે તેને પોસ્ટમોર્ટમ અર્થે મકરપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા મોકલી આપવામાં આવ્યો છે. ઘટના સ્થળે ખૂબ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા છે. કહેવાય છે કે આ રેલવે કર્મચારી હતા અને તેઓ વરણામા પોલીસ સ્ટેશન વરણામા રેલવે સ્ટેશન ખાતે પોતાની ફરજ નિભાવતા હતા અને ફરજ પરથી તેઓ રાત્રિના સમયે ઘરે જઈ રહ્યા હતા, તે સમયે આ ઘટના તેમની સાથે બની છે. તેમની સાથે અન્ય એક વ્યક્તિ પણ હતા કે જેઓ બાઇક ચલાવી રહ્યા હતા તેવું કહેવું છે. તેમને સારવાર માટે રેલવે હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યો છે. હાલ મકરપુરા પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી છે. યુવાનનો મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે અને હાલ યુવાનની સાથે જે કામ કરતા હતા તે કર્મચારીઓ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવ્યો છે. હવે
है तेरे पास बाइक की, मैं चलूँ साथ में, मैं फिर लेके आने।
જોવું રહ્યું, તપાસનો વિષય રહ્યો કે આ અકસ્માતના કારણે મૃત્યુ થયું છે કે અન્ય કોઈ ઘટના આ યુવાનો સાથે બની હતી.
हाँ तो जा। टोपी रहे ना एक्स्ट्रा, देख मेरे लिए लेते तेरे पास मफलर है?
તે જોતા રહો Spark Today News Vadodara. હું જોગેશ કાલગુડે.